બમ્પર આવક. ગુજરાતના ખેડૂતો પરંપરાગત ખેતી કરતા આવ્યા છે, પરંતુ હવે તસવીર બદલાઈ રહી છે. મોરબી જિલ્લાના ખેડૂતો ચીલા ચાલુ ખેતી છોડીને આવક બમણી કરે છે તેવી હોર્ટીકલ્ચર અને શેરડીની ખેતી તરફ ઝડપથી વળી પણ રહ્યા છે. આ ખેતીથી ખેડૂતોને શું ફાયદો થઈ રહ્યો છે, આવકમાં કેવો વધારો થઈ રહ્યો છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે મોરબી જિલ્લાના હળવદ તાલુકાનું માનસર ગામ. જ્યાં નજર કરો ત્યાં સુધી ફેલાયેલા લીલા શેરડીના ખેતરો. છેલ્લા કેટલાક વર્ષોથી અહીંના ખેડૂતોએ પરંપરાગત પાક છોડીને શેરડીની ખેતી અપનાવી છે અને આજે તેઓ ખુશખુશાલ જીવન જીવી રહ્યા છે.
આ શેરડીનું વાવેતર કર્યું છે. એક વીઘે પાંચ પાંત્રીસ ચાલીસ મણ શેરડી જાય છે એક વીઘામાં, અને ઉતારો આવે છે શેરડીનો સાતસોથી આઠસો, અને સારામાં સારી હોય તો હજાર લગનનો ઉતારો આવે છે એક વીઘાના અંદર. અને ભાવમાં ગણો તો ભાવ તો દોઢસો, જો તેજી હોય તો બસો પણ થાય. સારામાં સારી શેરડીનું ઉત્પાદન સારું આવે છે અને ભાવ સારા હોય તો શેરડીમાં ચોખ્ખા આપણને પૈસા મળે છે.
અહીં સાતસો વીઘાથી વધુ જમીન પર શેરડીની ખેતી થાય છે. એક વીઘે સરેરાશ એક હજાર મણ શેરડી થાય છે. મણનો ભાવ એકસો પચાસથી બસો રૂપિયા, એટલે એક વીઘેથી ગ્રોસ આવક દોઢ લાખથી બે લાખ રૂપિયા. જ્યારે કપાસ, મગફળીમાં માંડ પચાસથી સાહીઠ હજાર જ થતા હતા.
એક વીઘે બે ડીએપી ઠેલી જાય, બે ઉરિયા ખાતર જાય, વીઘે ચાલીસથી પચાસ મણ શેરડી વાવેતરમાં જાય અને વાવેતરનું ઉત્પાદન સારું રહે છે. માનસરથી Rajkot, મહેસાણા, Ahmedabad ખાવા માટે અત્યારે ઉત્તરાયણ માટે લઈ જાય છે, બરોબર. અને શેરડીમાં વાવેતરમાં ઉત્પાદન સારું રહે છે. આમાં અમારે લગભગ બસોથી ત્રણસો વીઘાનું વાવેતર થતું હોય છે માનસરની અંદર. બધા ખેડૂતો અત્યારે ઉત્તરાયણ ઉપર કપાય એટલી ઉત્તરાયણ ઉપર કાપે, બાકી ઉનાળે કોલાવાળા રસમાં લઈ જાય. રોજનું અમારા ગામમાં હજાર મણ શેરડી ઉનાળામાં કપાય, રોજ હજાર મણ જેવી કપાઈ જાય.
આ તો માત્ર શરૂઆત છે. માનસરના ખેડૂતો હવે ડ્રેગન ફ્રૂટ, પપૈયા અને મસાલાની ખેતીનું પણ વિચારી રહ્યા છે. મોરબીના ખેડૂતોએ સાબિત કરી દીધું છે કે ખેતીમાં પરિવર્તન લાવીએ તો મહેનતનું સાચું ફળ મળે છે. Himanshu Bhatt, Zee Media, Morbi.